સૌને નમસ્કાર.
હોય, આ સાચું, બરોબર. પણ એમનામ તમને કંઈ કહેવામાં આવે ને તો તમને કંઈ બહુ રસ હોય નહીં, કેમ કે ઓલામાં માર્ક્સ મળવાના છે, આપણે નંબર લેવાનો છે. નંબર 2, નીકળવા જોઈએ, નહીં નીકળ્યા હોય, મેડમ ખુદ ત્યાં હાજર છે, જબરજસ્તીથી કરવી પડે અને તાજિયા આગળ વધે. મેડમને એમ થાય કે તાજિયા નીકળી ગયા એટલે મેડમ બીજા રૂટ ઉપર આવે, તો આ તાજિયા ફરી પાછા યુટર્ન.
Sama police station PI, Kumbharwada police station PI તેમજ કારેલીબાગ પોલીસ સ્ટેશન પીઆઈ તમામની હાજરીમાં આજરોજ આપણે શાંતિ સમિતિની બેઠકની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. નમસ્કાર, જય હિન્દ. આજરોજ સીટી પોલીસ સ્ટેશન ખાતે રાખેલ શાંતિ સમિતિની મિટિંગમાં આપ સબ તાજિયાના આયોજકો અને શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા છો, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તાજિયાના આયોજકશ્રીઓ તથા શાંતિ સમિતિના પણ પાલન કરવાનું જે કામ છે ને એ બરાબર થતું નથી. ઓકે, પરીક્ષા
બેઠકમાં અત્રે ઉપસ્થિત એસીપી જી ડિવિઝન ભોજાણી સાહેબ, એચ ડિવિઝન બામણિયા સાહેબ, PI Bapod, sorry, PI Kumbharwada, PI Bapod, PI city, PI Karelibaug, PI Sama અને તમામ સેકન્ડ પીઆઈ પસ્તાગિયા, ઉપસ્થિત આપ સર્વે આગેવાનો, સૌપ્રથમ બધાને અભિનંદન આપીશ કે કાલનો આપણો જે બંદોબસ્ત હતો, જે તહેવાર હતો, એ શાંતિ રીતે પૂર્ણ થઈ ગયો તમારા બધાના સહકારથી. આવી જ રીતે આપણે મિટિંગ રથયાત્રા માટે લીધી હતી અને તમે બધાએ સહકાર આપ્યો છે અને જે આપણે આવી રીતે સાથ સહકારથી કામગીરી કરી તો રથયાત્રાનો તહેવાર શાંતિ રીતે અને ખૂબ સારી રીતે સમયસર, આપણે જે પ્લાનિંગ કરવું જોઈએ સમય પ્રમાણે જ રથયાત્રા સમયસર પૂરી થઈ છે તહેવાર. અને એની માટે પણ આપણે ખૂબ સારું આયોજન કરીએ તો એ પણ આપણે સમયસર પૂરો કરી શકીએ અને કોઈ પણ વગરની ચિંતા વગર. આ વખતે રથયાત્રાના બંદોબસ્તમાં એક મોટી ચિંતા એ આપણે કરી હતી કે જે હાથરસમાં બનાવ બન્યો એવો ફરી બનાવ ક્યાંય ન બનવો જોઈએ. જે અનુસંધાને આપણે દરેક રૂટ ઉપર એક્ઝિટ, અહીંયાથી બહાર જવું એવા બોર્ડ જોયા હશે તમે લોકો, ના જોઈએ. અમે રથયાત્રાના રૂટ ઉપર કોઈ સ્ટેજ રાખવા નહોતા દીધા, તમે જોયું હશે. નહીં તો ગઈ વખતેની રથયાત્રા અને આ વખતની રથયાત્રામાં તમને ખ્યાલ હશે, સ્ટેજ ઘણા બધા ઓછા થઈ ગયા, જેને પરમિશન લીધી એને જ રાખવા દીધા છે. એટલે આ રીતે આપણે તાજિયામાં પણ એવું જ કરવાનું છે, કારણ કે પબ્લિક વિસર્જનમાં ખૂબ હશે અને આપણે એવું કોઈ થવા નથી દેવું. વરસાદ બી, ગયા વર્ષે વરસાદ બી હતો થોડો, પાણી બી ભરાઈ ગયા હતા રોડ ઉપર, તો આપણે કોઈ રિસ્ક નથી લેવું. એની માટે શરૂઆત થઈ ગઈ છે. રોડ ઉપર જ્યાં જ્યાં આપણે સમારકામને પેચીસ કરવાના છે એ ફરી એક વખત કાલે અમે રૂટ જોવા નીકળીશું, જેને અમારી સાથે આવી શકે છે, આપણે રૂટ પણ જોઈ લઈશું. અને જ્યાં જ્યાં લાઇટિંગ, કારણ કે તળાવ પર બધે લાઇટિંગ બી કરવી પડશે, તો એ લાઇટિંગ માટેનું પણ આયોજન કરી લઈશું અને લેટર લખાઈ ગયો છે એની માટે.
હા મેડમ, આજે જે સિટી પોલીસ સ્ટેશનની હદમાં જે મિટિંગ રાખવામાં આવી છે તાજિયા વિસર્જન અને તાજિયા કતલની રાત વિશે ને તાજિયાની સ્થાપના માટે, મિટિંગનો હેતુ શું છે?
આજ રોજ સિટી પોલીસ સ્ટેશન ખાતે ઝોન 4 હેઠળના તમામ પોલીસ સ્ટેશનના જે તાજિયાના આયોજક છે એમની મિટિંગ રાખવામાં આવેલી છે. સાથોસાથ શાંતિ સમિતિની પણ મિટિંગ રાખવામાં આવેલી છે. આ મિટિંગ જે તાજિયાનો તહેવાર આવનાર છે એ તહેવારમાં સૌપ્રથમ જે સ્થાપના કરનાર છે સ્થાપના માટેની સૂચના આપવામાં આવેલી, ત્યારબાદ વિસર્જનની સૂચના આપવામાં આવેલી અને કતલની રાત માટે પણ બંદોબસ્તની જે સૂચના છે અને શું કાર્યવાહી કરવાની છે આયોજક અને કઈ રીતે એમને કાર્યવાહી કરવાની રહેશે એ અમારા તરફથી જે સૂચના છે તંત્રની એ સૂચના આપવામાં આવેલી. સાથોસાથ કાર્યકરોની પણ રજૂઆત સાંભળવામાં આવેલી અને એ પર ધ્યાન આપી અને વિભાગને જે તે વિભાગને સાથે કાર્યવાહીના સંકલન કરવા માટે સૂચના આપવામાં આવેલી છે.
Thank you.